આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ગ્રામ્ય lcb પોલીસે જ હાલોલ Vadodara રોડ પર જરોદ નજીક આવેલા આસોજ ગામ નજીકથી જ કારમાં લઈ જવાતા દારૂ સાથે કાર ઝડપી પાડી છે. વડોદરા ગ્રામ્ય lcb પોલીસની ટીમે જરોદ પોલ- પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં જ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન lcb પોલીસને જ બાતમી મળી હતી કે એક બ્રેઝા ગાડી આવી રહી હોય, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલો છે. ત્યારે ગાડી હાલોલ તરફથી Vadodara તરફ આવનાર છે. બાતમીના આધારે જ lcb પોલીસની ટીમે જરોદના આસોજ પાસે જ નર્મદા કેનાલ પાસે કંપની આગળ બાતમીવાળી ગાડીની વોચમાં હતી અને આ બાતમીવાળી ગાડી આવતા જ તેને ઊભી રાખવામાં આવી હતી. ગાડીએ યુટર્ન લઈ ગાડી પરત હાલોલ તરફ ભગાવી હોય ત્યારે ગાડીનો એલસીબીએ પીછો કર્યો હતો. ગાડીના જે ઊભી રાખવામાં આવી હતી ત્યારે બ્રેઝા ગાડીને ચેક કરતા જ ગાડીમાંથી કંઈક મળી આવ્યું નહોતું, પરંતુ ગાડી ચેક કરતા વિદેશી દારૂ ભરેલો હતો, જેમાં અલગ અલગ બસો ને અઠ્ઠાવન નંગ દારૂની બોટલો, જેની કિંમત એક લાખ ઓગણત્રીસ હજાર છે. બ્રેઝા ગાડીની કિંમત પાંચ લાખ છે અને ટોટલ છ લાખ ઓગણચાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને પોલીસે જ ડ્રાઈવર સહિત આજે તેઓ લોકોની સામે જ વિરોધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.